અમને જ્યાં અહીંયા લબાચા નાખતા હતા, પાણી પડતા હતા. અમારા સાસુ સસરા અમને એક એક મકાનમાં અમને રહેવા ન દે, બહાર કાઢતા હતા.
નાના નાના છોકરા હેરાન થતા હતા, બહુ તકલીફ હતી.
મારા છોકરા આમ કોકનું ધાબું જોતા હતા ને તો રોતા હતા.
પણ એક અમારું સપનું હતું કે અમારે પોતાનું મકાન થાય.
આવા ઘર જોયા જ નથી. જોયા હોય તો અમે આટલા ખુશી હોય.
કે અત્યારે હું કોકને કહી શકું કે ના, મારે પોતાનું મકાન છે.
આ પાકું સરમાણું અમારું થઈ ગયું, રહેવાનો સિક્કો થઈ ગયો કે આ પોતાનું ઘર તમારું.
2015નું ચોમાસું, વિરમગામનું ભોજવા ગામ અને ત્યાં લગભગ દસેક ડફેર પરિવારો વોકળા જેવી પરિસ્થિતિ હતી, એમાં એમના છાપરા કરીને રહેતા હતા. સીમ રખોપું, ખેતરમાં મજૂરી કરવાનું કામ કરે. વોકળા જેવી પરિસ્થિતિ, ચોમાસાનું પાણી એ વોકળામાં થઈને જતું હતું. એમના છાપરાઓ ચોમાસામાં જ્યાં અમારા પરિવારો નાખે, ઘણી બધી વિચરતી જાતિના પરિવારોના છાપરામાં એવું થતું હોય કે નીચાણવાળો વિસ્તાર હોય તો પાણી એમાંથી જતું હોય અને એ બે બાજુ મીણિયા હોય એને ઊંચા કરી દે, એ લોકો ખાટલામાં રહે. એટલે મોટાભાગે એમના ખાટલા તમે જુઓ ને તો આટલા ઊંચા હોય. મને શરૂઆતમાં નવાઈ લાગતી હતી કે આટલા ઊંચા કેમ, પણ પછી કારણ ખબર પડી. એ ચોમાસામાં એક પરિવાર, એનું નાનું બચ્ચું લગભગ દોઢેક મહિનાનું, બે લાકડાના ટેકા, એની નીચે ઘોડિયું કરેલું ને એમાં એને સુવડાવેલું. પતિ પત્ની ખાટલામાં સૂતેલા. એકદમ પાણીનો આવરો વધ્યો અને બંને એકદમ હાંફળા ફાફડા થઈને જાગ્યા અને સામાન બચાવવાની લાયમાં એ લોકો બધું ના ઉપરવાસમાં નહીં તો તણાઈ જશે, એટલે બધો સામાન, વાસણ છે, ગોદડા છે, મરી થોડું ઘણું જે કરિયાણું હતું એ બધું બચાવીને ઉપરવાસમાં એ લઈ જતા હતા. અને એકદમ એમને ખબર પડી કે એમની પત્નીને યાદ આવ્યું કે બાળક મારું, અને બંને જણા દોડતા દોડતા જ્યારે છાપરામાં પાછા જાય છે તો ઘોડિયા ઉપરથી પાણી ફરી વળ્યું હોય છે. આ વાત એટલે કહી રહી છું કે ઘર ન હોવાની પીડાઓની આવી અનેક વાતો સાંભળી છે, જોઈ છે અને અનુભવી પણ છે. એટલે એક નેમ લીધી કે દરેક વ્યક્તિને શક્ય એટલા પ્રયત્નો કરી એમને ઘર અપાવવાનું, પાકું ઘર, માથે એક છત હોય અને એવું ઘર કે જ્યાં પેલા ચોમાસામાં જેમ છાપરા ઊંચા કરવા પડતા હતા બે બાજુથી, અને એવું ઊંચું ન કરવું પડે, પાણી આવે તો વહી જાય એવી રીતના. સુરેન્દ્રનગરનું ખમીસણા ગામ છે અને 55 પરિવારોને સરકારે પ્લોટ આપ્યા છે. પ્લોટમાં બહુ બધી મહેનત આ પ્લોટ મળે એ માટે કે રાજેશે પ્લોટ આપેલા, હાલના કલેક્ટર છે, એમણે સનદો આપી અને પાણીની વ્યવસ્થા બોરની પણ અહીંયા કરી. મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્રભાઈ, એમનો બહુ મહત્ત્વનો રોલ રહ્યો. એમણે સત્વરે કામ શરૂ થાય એ માટે મકાન સહાય અને અન્ય સુવિધાઓ માટે પણ કલેક્ટરશ્રીને સૂચના આપી. બધા ભેગા થાય એટલે આ બધા કામો થાય. અને સૌથી મોટી મદદ મળી અમને આદરણીય કિશોરભાઈ પટેલ, કિશોર અંકલની, પ્રિય કુશભાઈની સ્મૃતિમાં આ કુશ સોસાયટી આખી બની રહી છે. શરૂઆતના ફેઝમાં અમે 30 પરિવારોના ઘર બાંધી રહ્યા છે. બાકીનાના સરકારી સહાય આવે એટલે અમારું ઉમેરવાનું ઘણું મોટું હોય છે. સરકાર 1,20,000 રૂપિયા આપે, પણ 1,20,000માં ઘર નથી થતા. અમે ઓલમોસ્ટ લગભગ 1.75 લાખ જેટલા અહીંયા ઉમેરવાનું કરીશું. પણ એ રીતે કરીને 30 પરિવારોના ફર્સ્ટ ફેઝમાં જે ઘર બની રહ્યા છે એ આપણને દેખાય છે.
એવું અમનારે સપનું પૂરું કર્યું છે ને એમનું, એ તો અમે સપનામાં કોઈ દી નહોતું વિચાર્યું અમારી લાઈફમાં કે અમારું ઘર આવું બનશે, પણ એમને અમારું સપનું પૂરું કર્યું. હું તો કહું ભગવાન એમનું સારું કરે. ન પૂછે વાત, અમારે હે ને પાણી ઘરમાં પડતું, આમ ઢગલા થતા હતા પાણીના. નળિયાનું મકાન હતું, બહુ પાણી પડતું હતું. હું ચૂલો નીચે લાકડાનો હળગાવીને મારા છોકરાને ખાટલા ઉપર બેવરાવીને અને પાણીમાં રાંધીને મારા છોકરાને ખવડાવતા. સાપરામાં રેવીને ભાડે જાવીને અમુક સાપરા તૂટી જાય ને આવા સાપરા વાળીને કંતારના સાપરા વાળીને રહેતા હતા. લોને રોડમાં હુઈ રહેતા હતા. અમારું કંઈ નક્કી જ નહોતું, બરોબર? ક્યાં ઠેકાણે અમે રહેવી છીએ ને અમારું કોઈ ઓલું નહોતું. આ પાકું સરમાણું અમારું થઈ ગયું, રહેવાનો સિક્કો થઈ ગયો કે આ પોતાનું ઘર તમારું.
ઘણી તકલીફ પડે ને ઓલો એમ કે કે ઘર ખાલી કરી દ્યો, અમારે નથી ભાડું જોતું. નાના નાના છોકરા હતા, એમને ન સારું લાગતું હોય તો બીજે જાય. 1200 મહિને અહીંયા રહે, બીજે લબાસા તો અમારે જ્યાં અહીંયા લઈને ફેરવવું જ પડતું હતું ને. આ અત્યારે ફેરવવું તો ન પડે ને અમને. શાંતિથી જિંદગીભર રહી તો શકશું. બહુ અમને આનંદ આવે છે, બહુ સારું લાગે. એમ થાય છે કે અમારા છોકરાના છોકરાએ રહે છે ને શાંતિ છે. આવું અમે સપનું જોયું નહોતું.
અમારા છોકરા ધાબાવાળા મકાનના સપના જોવે.
અમને એવું લાગતું હતું કે અમારી જિંદગી વહી જાય છે પણ અમે ધાબાવાળું ઘર નહીં કરી શકીએ, પણ મિત્તલબેનની કૃપા દુઆથી અમે ધાબાવાળા ઘરમાં ખૂબ ખૂબ આનંદથી રહીશું અને જિંદગીભર દુઆ દઈશું.
હા.
અમને જાઓ એ લબાચા નાખતા હતા, પાણી પડતા હતા. અમારા સાસુ સસરા અમને એક એક મકાનમાં અમને રહેવા ન દે, બહાર કાઢતા હતા. હંમેશા ભાડાના જ મકાનમાં રહીએ છીએ. હવે 11 મહિના થાય તો ભાડાવાળા ખાલી કરાવે, અહીંયાથી પાછા બીજે લબાચા નાખવાના, એ પૂરું થાય તો બીજે લબાચા નાખી. બીજાના ઘર જોઈ તો અમને તો થાય તો ખરું ને ભાઈ કે આવા ઘર હોય તો અમારા છોકરા જેવા શું શાંતિથી રહી જાણે. અને અમારા જેવા તો જાઉં એ લબાચા નાખતા એમને તો રોતા હોય ને કકડતા હોય ને, જાઉં એ લબાચા નાખીએ એટલે. અત્યારે એ જ તકલીફમાં અમારે આ ઘર બનાવી દીધા મિત્તલબેને. ખૂબ ખૂબ એમનો આભાર, હર્ષદ સાહેબનો. આવા ઘર જોયા જ નથી, જોયા હોય તો અમે આટલા ખુશી હોય કે હાલો
હરખ તો બધાને જબરો છે, આ ઘર બની રહ્યા છે, એની થોડી ઘણી વાતો તમે સાંભળી પણ ખરી. કેવી લાગણી થઈ રહી છે એ કહો મને.
હા બેન, બહુ બહુ સરસ, બહુ સરસ બેન, બહુ સરસ.
આ ઘર વર્ષો કેવા ગયા, જિંદગી આમ તો, અને હવે આ બધું બંધાઈ રહ્યું છે તો કેવું લાગી રહ્યું છે?
બહુ બહુ સારું લાગે છે. નાના પરિવારના માટે બહુ સારું કર્યું છે કામ બેન તમે, અને બહુ આભાર તમારો.
અમે કુટુંબ બને બહુ રળિયામણું.
આ થઈ રહ્યું છે તો કેવું લાગે છે? તમારા બધા કુટુંબને ને બધાને ખબર પડતી હશે ને, તો એ લોકો શું કહે છે?
અમારે પહેલાં જ પડે છે અમારા સગાવાલાને બધા બહાર, મારી બહેનો, ભાઈઓ, કુટુંબ બધા કે સારું તમારા પરિવારનું બની ગયું. અમને કોઈ એવું વિચાર નહોતું અમારા ભગવાન ઘર થશે પોતાનું.
બરાબર છે, ઘર થશે એવું. બરાબર,
બધા સારું માને છે, રાજી રાજી છે, ખુશ.
રાજી રાજી છે. ભાવના અને લાગણી શું કિરણભાઈએ કયો ઘર માટેની? આમ તો તમારું ઘર તો મેં જોયું છે, હાલ ભાડેથી રહી આમ પડું પડું થાય છે એના જેવું.
તમે જોયું કે અત્યારે ઉપરથી આમ પોળા પડે છે તો ત્યાં આજુબાજુવાળા એમ કહે છે કે તમે આમાં રહો છો ક્યારે? તો પછી હવે અમારી પાસે તો ઘર છે નહીં અત્યારે હાલમાં. તો અમે એમ કહીએ છીએ કે અમે માતાજીની દયાથી, મિત્તલબેનની દયાથી, કંઈક હર્ષદ સાહેબ બધી ખૂબ ખૂબ મહેનત અમારા માટે કરી છે કે હવે અમે કોકને કહીએ કે ના, હવે થોડોક ટાઈમ, મહિનો દોઢ મહિનો પછી અમારા ઘર કમ્પ્લીટ થઈ જશે.
બહુ સરસ,
ને અમુક ફેરે મિત્તલબેન પાછું આમાં એવી વસ્તુ થાય છે ને કે અમારામાં બાલ બચ્ચા મોટા થાય ને તો કોઈ આપણે દીકરી દીકરાના ક્યાંક વ્યવહાર કરવો હોય ને તો એ આવે સામેથી, પછી પૂછે કે ભાઈ તમારું ઘર ક્યાં? તો આપણે એમ કહીએ કે અમારે તો પોતાનું ઘર નથી, ભાડે રહી છીએ. તો એ અમુક ફેરે તો હવે પાછા વહી જાય છે કે હવે આ પોતે ભાડે રહે છે તો આમને દીકરી આપણી દઈશું તો એ રાખશે ક્યાં? કદાચ મકાન માલિક ઘર ખાલી કરાવે તાત્કાલિક તો અમારી દીકરીને લઈને જશે ક્યાં?
બરાબર છે,
તો હવે તો જો તમારી દયાથી આ કોઈ પ્રશ્ન એવો હવે આવવાનો છે નહીં.
એવો પ્રશ્ન નહીં આવે.
કહી શકશું કે આવો તમે અમારા ઘરે, અમારે ધાબાબંધ મકાન છે.
બિલકુલ બિલકુલ.
એટલે આ બધું અમારે કોઈક તમારી દયાથી હર્ષદ સાહેબ ખૂબ ખૂબ અભિનંદન તમને, બે હાથ જોડીને બહુ સારું કામ કર્યું.
મને ખૂબ સરસ કિરણભાઈ, તમે બધા આમાં ઝટ રહેવા જાઓ અને સુખી થાઓ એવું ઈચ્છીએ. અમારો હર્ષદ છે, બહુ જ મહેનત કરી એણે. અને તું આ બધું જોઈને તને હું આને તું એટલા માટે કહું છું કે બહુ નાનો હતો ને ત્યારથી અમારી સાથે બાલદોસ્ત તરીકે વિચરતી જાતિની અમારી દુધરેજની વસાહતમાં બાળકોને ભણાવવાનું કામ કરતો હતો. ત્યારે એવું લાગતું હતું કે આ ટેણી શું કરશે, પણ એણે બહુ મજાના અને કમાલના કામો કર્યા છે. ખમીસણામાં પરિવારોને પ્લોટ મળે 55, એના માટે બહુ જ જહેમત એની. અમારી પાસે આવા ફિલ્ડમાં અનેક કાર્યકરો છે અને કાર્યકરોની સતત મહેનતથી આ બધા કામો થતા હોય છે. તો તારી લાગણી શું છે એ કે?
એક કહેવત છે કે દુનિયાનો છેડો ઘર. ઘર હોવું એ બહુ નસીબની વાત હોય છે. ત્યારે ઘણા બધા એ પરિવારોને મળતા હોય છે ત્યારે એમની જે વેદના સાંભળતા હોય છે ને આપણે અહેસાસ કરીએ, અને હું પોતે પણ વિચરતી જાતિમાંથી જ છું એટલે ખ્યાલ પણ આવે કે ઘર ન હોવું એ કેવી લાગણી થતી હોય છે. અને ટૂંક સમયમાં તમે જેમ જોઈ રહ્યા છો તે વગડામાંથી વાલપની વસાહતમાં જશે તો ખૂબ જ હું રાજી છું કે ઈશ્વર અમારા હાથે આવા પુણ્યના કામો કરાવી રહ્યા છે.
નિમિત્ત બનાવે છે.
રાજી તો થવાય જ, કાર્યકર પણ રાજી હોય, વર્ષોથી મહેનત કરતા હોય એટલે. 1751 ઘર અમે ઓલમોસ્ટ પૂરા કર્યા અને કેટલાક આવી સ્થિતિમાં છે એ પણ પૂરા થશે. નવા હવે એક પછી એક જેમ જેમ પ્લોટ મળતા જાય છે અમારા પરિવારોને એમ એમ અમે બાંધતા જશું. કિશોર અંકલ, તમારો ખૂબ આભાર. તમે એક મદદ માટે જે આમ ખુલ્લા દિલથી કીધું છે ને કે બાંધો, હું છું સાથે, તો આ બહુ જ મોટી વાત છે. અને તમારી એ હૂંફ અને મદદથી અનેક પરિવારોના ઘર બંધાઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ બંધાશે. દિયોદરમાં બંધાઈ રહ્યા છે અત્યારે ઘરો 50 પરિવારોના, બગસરામાં 104 પરિવારો છે. નીચી માંડલમાં થોડા દિવસ પહેલાં જ અમે એ પરિવારોનો ગૃહ પ્રવેશ કરાવ્યો, 18 પરિવારોના ઘર. ચરાડવામાં 27 પરિવારોના ઘર, ભડવાણામાં 8 પરિવારોના ઘર, રાયગઢમાં 6 પરિવારોના ઘર. આમ લિસ્ટ મને એમ થાય કે હું બોલતી જ જાઉં અને ખૂટે જ નહીં એના જેવું. રામપરા બેટીમાં અમે ઘરો બાંધ્યા, કાકર બનાસકાંઠાનું ત્યાં 98 ઘરો બાંધ્યા. તો સતત એક પછી એક કોલોની બનતી જાય છે. અને વ્યક્તિગત તો ઘણા ઘરો બાંધ્યા જેમાં એને પ્લોટ હોય એની પાસે પણ કોલોનીનું સ્વરૂપ ના હોય, પણ ઘર જર્જરિત હોય તો એવી રીતે પણ ઘણા ઘરો બાંધ્યા. તો આવનારા સમયમાં હજુ પણ ઘરો વધારે બાંધતા જઈએ, ઈશ્વર આ બધામાં અમને નિમિત્ત બનાવે. અને કિશોર અંકલ જેવા અનેક સ્વજનો જેમને ભગવાને છૂટથી આપ્યું જ છે ધન, એ ધનને વાપરે છે આવા શુભ કાર્યોમાં, અનેક લોકોને આવાસ આપવા માટે થઈને, છત આપવા માટે થઈને, તો એનાથી આ બધું શક્ય બને છે. તો સરકાર અને કિશોર અંકલ તમારી ખૂબ આભારી છું. બસ એક નેમ સાથે આપણે પ્રયત્ન કરીએ બધાને ઘર આપવાનો. Thank you.